Shri Ram Jay Ram Jay Jay Ram.
Jai Siyaram, જય રાઘવ. શ્રાવણીય અનુષ્ઠાન દિવસ ત્રણ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપેશ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. હનુમાન ચાલીસાની પહેલી અને બીજી ચોપાઈ, એમાં પહેલા જ શબ્દ પ્રયોગ છે જય હનુમાન. પહેલા તો આપણે એની વંદના કરીએ છીએ, જે હનુમંત તત્વનો આશ્રય કરીએ છીએ એ કેવા છે. પહેલા તો જય જયકાર કર્યો કે હે હનુમાનજી, આપનો જય હો. શું કામ? જ્ઞાન ગુણ સાગર, તમે જ્ઞાન અને ગુણના ભંડાર છો. અખૂટ જ્ઞાન છે, અખૂટ તમારામાં ગુણ છે. જ્ઞાન ગુણ સાગર જય કપેશ તેહુ લોક ઉજાગર. હે કપીશ્વર, કે હે વાનર ગણોના સમૂહના રાજા, વાનર ગણના જે ધીશ છે એવા જય કપેશ તેહુ લોક ઉજાગર, ત્રણેય લોકો જેનાથી ઉજાગર છે એવા હે હનુમંત લાલજી, આપનો જય હો. રામદૂત અતુલિત બલધામા. ચોપાઈના શબ્દમાં પહેલો જ શબ્દ પ્રયોગ કર્યો કે હનુમંત તત્વ શું છે? જગતમાં એક જ જન્મ્યો કે જેણે રામને ઋણી રાખ્યો. અને રામચરિત માનસમાં ને એમાંય ખાસ કરીને સુંદરકાંડમાં તો વારંવાર આપણને એ શબ્દ પ્રયોગ જાણવા મળે છે કે હનુમંત લાલજી કોણ છે? રામ કાજ લગી અવતારા, કે તમારા રામ કાર્ય માટે જ જન્મ થયો છે. એટલા માટે અહીંયા રામ દૂત અતુલિત બલધામા, અતુલિત બલધામા એટલે કે બળનો અખૂટ ભંડાર. એક તો જ્ઞાન છે, એક બીજું છે ગુણ, અને ત્રીજું હવે અહીંયા બળ. એટલા માટે તો એમની પાસેથી બલ બુદ્ધિ વિદ્યા દેહુ હું, કે જેની પાસે હોય એની પાસે કંઈક યાચના કરી શકાય. એટલા માટે અતુલિત બલધામ. અને પછી શબ્દ અંજની પુત્ર પવન સુત નામ. ભગવતી અંજનીને, યાને કે હનુમાનજી મહારાજના માતાજીને યાદ કરીને અંજની પુત્ર પવન સુત નામ, માતા અને પિતા બંનેનું સંબોધન કરીને ગોસ્વામી પહેલી અને બીજી ચોપાઈઓની અંદર શ્રી હનુમંત તત્વનો આશ્રય કરે છે.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપિશ તિહુ લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. બસ આવી રીતે હનુમંત તત્વનો આશ્રય કરતા રહીશું ત્યાં સુધી. Jai Siyaram, જય રાઘવ.
શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ.